ચૈતર વસાવાને સાત દિવસમાં જામીન મંજૂર થઈ જશે અને છૂટી જશે? જાણો આગળ વિડીયોમાં. નર્મદા આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ દેવેન્દ્ર વસાવાએ ચૈતર વસાવાની જામીન મુદ્દે પ્રશાસન સામે આક્રમણ વલણ અપનાવી છે. મિત્રો, સાત દિવસમાં ચૈતર વસાવાને જામીન નહીં મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારીને જેલ કેલાવવાનું એલાન કર્યું છે છે બીજી તરફ સાંસદ મનસુખ વસાવાએ ચૈતર વસાવાના સમર્થકોને ઈંટનો જવાબ પથ્થરથી આપીશ એવું ચેતવણી આપતા આ મુદ્દાને વધુ રાજકીય ગરમાવ્યો છે. જામીન ના મંજૂર થવા પાછળ ભાજપ અને મનસુખ વસાવાને જવાબદાર ગણાવ્યા છે. નર્મદાના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ પોલીસ કેસને લઈ નર્મદાની જ્યુડિશિયલ અને સેશન કોર્ટ જામીન નામંજૂર કર્યા બાદ હવે ચૈતર વસાવા હાઈકોર્ટમાં ગયા, ત્યારે ચૈતર વસાવા જામીન નામંજૂર થવા પાછળ આમ આદમી પાર્ટીના કાર્યકરો ભાજપ અને મનસુખ વસાવાને જવાબદાર ગણાવ્યા છે. ત્યારે મનસુખ વસાવા આ બાબતે ગુસ્સે ભરાયા સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી અને ચેતવણી આપી છે. મિત્રો, અહીંયા અત્યારે હાલ મામલો ગરમાઈ ગયો છે. આગળ વધારે અપડેટ્સ માટે અમારી ચેનલ જોતા રહો, સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરી દેજો, વિડીયો ગમે તો શેર કરી દેજો. બસ આ વિડીયોમાં એટલું જ છે, મળશે બીજા વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care, stay safe.